શંકર જોશીની એક પંક્તિ અતિશય ગમે છે કે વ્યક્તિ માટીને બનું વિશ્વ માનવી કે વ્યક્તિ માટીને બનું વિશ્વ માનવી હું માનવી માનવ થાવ તો પણ ઘણું છે દરેક બાળકમાં કઈક ને કઈક ક્ષમતા રહેલી જ હોય છે બધા ફર્સ્ટ રેન્ક પર ન આવે બધા ઓફિસર બને તેવું જરૂરી નથી ક્યારેક તો છેલી બેન્ચ પર બેસનાર સ્ટુડન્ટ પણ વિશ્વ માનવી બની જતો હોય છે કેર બચ્ચા કોઈ જનની કોઠે જાણ્યું સેંદણ હણવા સોય કોણ ભણાવે કાગડા એનો અર્થ જોઈએ તો સાવડના બચ્ચાને હાથીનો શિકાર કરવાનો કોણ ભણાવે કોઈ જ નહીં એ તો એના કુળનો સ્વભાવ છે જે માના પેટમાંથી લઈને આવે છે હવે કેવલમ વિદ્યાપીઠના તેજસ્વી તારલાઓનું સન્માન કરીએ સ્ટાન્ડર્ડ કેજી સખિયા રસિકભાઈ કોઠિયા સિંયા વિપુલભાઈ સિંગાળા ક્રિશા હિરેનભાઈ પંડ્યા આદિત્ય પ્રશાંતભાઈ ગોહેલ વીરા ભરતભાઈ બાબરિયા જાનવી શીતલભાઈ વિદ્યાર્થીઓ સ્ટેજ પર આવે ફર્સ્ટ પણ મુકેશભાઈ ચૌહાણ ખુશાલ મુકેશભાઈ ઓડિયા આપિયા હુસેન ભાઈ સ્ટાન્ડર્ડ સેકન્ડ તાપસિયા મન ભરતભાઈ તાપસિયા ઝલક રાજેશભાઈ કાછડિયા દક્ષ સંજયભાઈ થર્ડ બ્રિજેશ પુનાભાઈ ભાલારા દિર્ઘ પ્રશાંતભાઈ પણસારા વૃંદા સાગરભાઈ મકવાણા આરુષી પ્રવીણભાઈ સ્ટાન્ડર્ડ ફોર્થ સરદારા દેવ જયેન્દ્રભાઈ તાપસિયા કું જશોકભાઈ ચાવડિયા જગદીશ ભલાભાઈ સ્ટાન્ડર્ડ ફિલ્મ તાપસિયા જૈનસી ભરતભાઈ રૈયાણી શ્રેયા પિન્ટુભાઈ સખ્યા કાવ્યા સંજયભાઈ સ્ટાન્ડર્ડ વિરડિયા ભાવેશભાઈ રામોલિયા અંશ હાર્મી અમિતભાઈ સ્ટાન્ડર્ડ હાર અમિતભાઈ સાનવી ભીખાભાઈ